ગાંધીનગરમાં ગુજરાત છત્તીસગઢ ફૂડ ફેસ્ટિવલનું આયોજન વર્લ્ડ ટુરિઝમ ડે દિવસ નિમિત્તે ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટેલ મેનેજમેન્ટ અમદાવાદ દ્વારા ઇન્ડિયા ટુરિઝમ મુંબઈના સહયોગથી એક ભારત શ્રેષ્ઠ ભારત અભિયાનના બેનર હેઠળ ગુજરાત છત્તીસગઢ ફૂડ ફેસ્ટિવલ બે હજાર ચોવીસનું આયોજન ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના નામાંકિત અધિકારીઓ શિક્ષણવિદો ખાસ કરીને વિવિધ વિવિધ ક્ષેત્રના મહાનુભાવો હાજરી આપી હતી જેમાં ડોક્ટર લવિના સિન્હા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ સાથે તેમણે ખાસ મુલાકાત અને માર્ગદર્શન આપ્યું હતું एक फूड cool फेस्टिवल कर रहे हैं जिसमें हमारे पेरेंट्स है छत्तीसगढ़ और गुजरात ये दोनों दो स्टेट मिलकर एक फूड फेस्टिवल का हम अरेंजमेंट कर रहे हैं जिसमें छत्तीसगढ़ से हमारे साथ आए हुए चंदन इनके साथ पंद्रह बच्चे आए हुए हैं जो उनके वहाँ के छत्तीसगढ़ के कल्चरल एक्टिविटीज भी दर्शाएंगे और छत्तीसगढ़ के कुछ खाना भी तैयार करेंगे और उनके साथ साथ हम गुजरात के बच्चे भी कुछ खाना बनाएंगे और कल्चरल एक्टिविटीज करेंगे। ये दोनों स्टेट्स के बच्चे वहाँ दोनों स्टेट्स के अपने अपने कल्चर फूड ड्रेस ये दोनों को प्रजर्वेशन करेंगे और ये जो इनिशिएटिव है ये इनिशिएटिव है ये इनिशिएटिव है एक भारत श्रेष्ठ भारत के अंतर्गत जो कि मिनिस्ट्री ऑफ टूरिज्म गवर्नमेंट ऑफ इंडिया के तरफ से होगा

और संस्कृति ही जो है वो जीवन को आगे ले जाता है और जिस देश की संस्कृति मान दी जाती है उस देश का नाम हो जाता है तो ये जो प्रोग्राम है ये जो इवेंट है वो हमारी संस्कृति को आगे बढ़ाती है और हम सबको जो हमारी संस्कृति है उसको सिखाती है सबसे पहले हम लोग एक स्टार्टअप कह रहे हैं जिसमें कि हम लोग कई

હોટેલ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાત અને છત્તીસગઢની વિશરાતી વાનગીઓની ખાસ પેકેજ તૈયાર કર્યું હતું અને સૌ કોઈ માટે તે મંત્રમુગ્ધ થાય તેવું હતું રાયપુર દ્વારા તૈયાર થતા શરબત આમંદ બોરીગુડા ફારા ચિરપેટી ચટણી મહુવા પુલાવ કુલી દાળ અંગારા જેવી અનેક વિવિધ વસ્તુઓ મૂકવામાં આવી હતી ગુજરાતી ખમણ પાતળા ખીચડી કઢી થેપલા ભાખરી શેવ ટમેટા લસણિયા બટાકા જેવા જેવી અનેક વસ્તુઓ પણ અહિયાં રજૂ કરાઈ હતી આ ફેસ્ટિવલની કલ્પના બંને રાજ્યોના લોકો વચ્ચે ભાષા શિક્ષણ સંસ્કૃતિ અને પરંપરા ને સંગીત પ્રવાસન અને ભોજન રમત ગમતની શેરિંગ ક્ષેત્રમાં પરસ્પરતા વધે તે માટેનું આયોજન કરવાનું છે દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપણી હારતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર